ત્રંબકભાઈ એસ ફેફર, અ, કન્યા કેળવણી મંડળના ઉપપ્રમુખ. એના વિશે બહુ અમને સહકાર મળ્યો સમાજનો અને બધી અમારી જે પાટીદાર સમાજના આગેવાનોએ બહુ અમને સહકાર આપ્યો અને બહુ ભરચક કાર્યક્રમ ગયો અમારો અને સરસ મજાના સહયોગથી અમારા બધાય કાર્યો પણ પૂરા થઈ જશે અને સારી એવી અમને સપોર્ટ કર્યો છે અને એથી અમે બહુ સંતુષ્ટ છીએ.
આજે જે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા એ અંગે કાર્યક્રમ
હા, એ કલાકારોએ બહુ સરસ મજાની સ્પીચ આપી અને અમને બહુ સરસ મજાના હસાવ્યા અને અમને બધાયને પણ એવી મજા આવી એમાં કે કાર્યક્રમને સરસ ઓપ આપી દીધો અમને.
કોણ કોણ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા?
કલાકાર મનસુખભાઈ વસોયા હતા અને સ્પીચમાં શૈલેષભાઈ સગપરિયા હતા અને અમને બહુ મજા આવી અને અમારું એ લોકોએ બહુ સરસ મજાની સ્પીચ અને સરસ મજાની રીતે ઢંગથી આ બધું આપી અને સરસ મજાનો પ્રસંગને ઓપ આપ્યો.
આ કાર્યક્રમ આ કાર્યક્રમ થકી તમે શું સંદેશ આપવા માંગશો?
આ સંદેશ અમારો એ છે કે બધાય સમાજ અમારી જોઈ અને આગળ વધે એવી અમારી અપેક્ષા છે.